સુરતમાં ગતરોજ બપોર બાદ વરસાદનો ધોધમાર રાઉન્ડ શરૂ થયો છે. આજે પણ હવામાન વિભાગની આગાહી પ્રમાણે સવારથી જ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. 2 કલાકમાં જ 2 ઇંચ જેટલો વરસાદ ખાબકતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા છે. આ સાથે જ ઉકાઈ ડેમના 12 દરવાજા ખોલીને 1.63 લાખ ક્યુસેક પાણી તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું હોવાથી નદી બે કાંઠે વહી રહી છે, જેના પગલે તાપી નદીની સપાટી કોઝવે ખાતે 9.55 મીટર પર પહોંચતા તંત્ર એલર્ટ થઈ ગયું છે.
હવામાન વિભાગ દ્વારા આજે સુરત શહેરમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે સવારથી જ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. સુરતમાં છેલ્લા 2 કલાકમાં 2 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે, જેના પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. વરાછા, કતારગામ, સિંગણપોર, મોરા ભાગળ સહિતના વિસ્તારોમાં રોડ પર ગોઠણ સુધીના પાણી ભરાઈ ગયા છે, જેના પગલે જનજીવનને અસર પહોંચી છે. વાહન ચાલકોને, રાહદારીઓને આ પાણી ભરાવાના કારણે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ભારે વરસાદના કારણે નાવરીઓવાળા કાંઠે પાણી ફરી વળ્યા છે, જેના પરિણામે ત્યાં આવેલું મંદિર પણ પાણીમાં ગરકાવ થઈ ગયું છે. આ દ્રશ્યો ડ્રોન વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે, જે દર્શાવે છે કે નદીમાં પાણીની સપાટી કેટલી હદે વધી ગઈ છે. Bureau report, LK Star News, Surat.